નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માધાપર મધ્યે આવેલ રામ મંદિર વિસ્તારમાં પીજીવીસીએલની બેદરકારી કોઈનું ભોગ લેશે ત્યારે તંત્ર જાગશે કે કેમ તેવું ત્યાંના સ્થાનિક લોકો વીર ન્યૂઝના માધ્યમથી કહી રહ્યા છે. વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાંય પણ તંત્રની ઘોર બેદરકારી, તંત્રની બેદરકારીથી સ્થાનિક લોકો રોષે ભરાયા છે. જો તંત્ર કામ નહીં કરે તો ઉગ્ર આંદોલન તેમજ ઉપવાસ ઉપર બેસવાની ચીમકી આપી છે. પીજીવીસીએલ વિભાગને નિયમ મુજબ મેન્ટેનન્સ કરવું જોઈએ, પરંતુ એ 8 મહિના કામ નથી કરતા. ચોમાસામાં જ્યારે વધારે ફોલ્ટ થાય છે ત્યારે એ લોકો કામે લાગે છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. કચ્છ જિલ્લામાં તેમજ માધાપર વિસ્તારમાં શોર્ટ લાગવાથી અનેકના મૃત્યુ થયા છે, તેમ છતાં પણ પીજીવીસીએલ વિભાગની આંખ નથી ખુલતી, તો આવા મૃત્યુનો જવાબદાર કોણ એવું પણ લોકો કહી રહ્યા છે. Bureau report, Veer news live, Harmesh સત્યની સાથે.
નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ કાનજી વેલજી મહેશ્વરી, ચુનાવાસ માધાપરમાં રહું છું.
ઘટના છે આજની?
આ જીબીમાં મેં અગાઉ રજૂઆત એ કરેલ, લેખિતમાં આપેલ, તેમ છતાં જીબીએ હજી સુધી કોઈ નોટિસ નથી આપી. આ આપ જોઈ રહ્યો છો કે આ ડીશનો કનેક્શનનો જે વાયર છે, આ ખરેખર કોઈ અકસ્માત થાય એવું આ જોઈ રહ્યો છું. લેખિતમાં રજૂઆત છે, તેમ છતાં હું સાહેબને મળ્યો, હજી સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. તો ખરેખર આ જીબીની મીઠી નજર છે કે શું છે? હજી સુધી આ કેબલવાળાને હજી સુધી કોઈ નોટિસ નથી આપી ને મને પણ જવાબ નથી આપ્યો. તો આ ખરેખર આ દુર્ઘટના જ્યારે થશે, અકસ્માત થશે, તો આ તમામ જવાબદાર જીબીના અધિકારી જીબી રહેશે, માધાપર જીબી.
મારું નામ વીરજી નારાયણ મહેશ્વરી. હું માધાપર જુનાવાસ રામ મંદિર વિસ્તારમાં રહું છું.
શું પ્રશ્ન છે આજે?
મારો પ્રશ્ન એ છે કે અમારે જીબીમાં વારંવાર મૌખિક રજૂઆતો કરેલી છે. અમારા મકાનો જે છે એના ઉપરથી જીબીની જે લાઈનો જાય છે, ત્રણ ત્રણ વાયર સાવ નજદીકથી અડીને જાય છે, તો બધી જગ્યાએ કેબલના વાયર બદલેલા છે, તો આ રામ મંદિર વિસ્તારમાં બાકી છે બદલેલો. તો આ ખરેખર અમારા અનુસૂચિત જાતિ વિસ્તારમાં ખરેખર અન્યાય થઈ રહ્યો છે. તો આને તાત્કાલિક બદલાવો તો સારું છે. આનામાં કોઈ પણ કારણ અકસ્માત બનાવ બને તો એનો જવાબદાર કોણ બનશે? કારણ કે અમે તો મૌખિક રજૂઆતો કરી છે, મૌખિકને તો એ લોકો ધ્યાન આપશે નહીં. અને અમે અહીંયા પણ કંઈક ઘણા વખત કીધું છે, પંચાયતમાં પણ મૌખિક રીતે જાણ કરેલી છે કે ભાઈ આ રીતે વાયરો જાય છે, બરાબર. તો એ કહેશે હવે જ્યાં એ લોકોનું કંઈક રોડ લાઇટની શું પ્રોબ્લેમ હતી કે બિલની કે એ આપણે કંઈ વધારે ખબર નથી, પણ હજી સુધી વાયર બદલ્યા નથી રામ મંદિર વિસ્તારમાં. તે ખરેખર આ તંદર અન્યાય થઈ રહ્યો છે અમારાથી, અનુસૂચિત જાતિ વિસ્તારથી. આનામાં કોઈ અકસ્માત બનાવ બનશે તો તમામ જીબીની જવાબદારી રહેશે.
આ ટૂંક સમયમાં જો વાયર બદલાવવામાં નહીં આવે તો અમારી રામ મંદિર વિસ્તારના ઘણા બધા લોકોએ અને એવી માંગ છે કે આપણે ઉપવાસ ઉપર ટૂંક સમયમાં ઉતરશું જીબીની સામે. અમને એવું વધારામાં જાણવામાં મળ્યું છે, આજના જે કચ્છ મિત્ર પ્રેસ not છે, કચ્છ મિત્ર છે કે છાપો છે, એવો જાણવામાં મળ્યું છે કે એમાં પણ એવું આવે છે જાહેરાત કે આ કાલે 2થી 3 અકસ્માત જીબીના વાયરના કારણે બનાવ બન્યો છે, કે સાચી હકીકત છે કે કેમ? જો આવી રીતે જો અકસ્માત બનાવ બનશે તો જવાબદારી જીબીની રહેશે, નહીં તો તાત્કાલિક અમારું આ જે વાયર છે અનુસૂચિત જાતિ રામ મંદિર વિસ્તારનો તે કેબલ વાયર નાખવા બદલાવવામાં આવે, આ જે વાયર છે એને બદલાવવામાં આવે. બસ.
કાનજી મૈજી મહેશ્વરી.
શું રજૂઆત છે આજે તમારી?
અમે 5 અરજી કરી નાખ્યા છે આ વાયરની. આ વાયર માથામાં છેબે છે ડાયરેક્ટ. મારા નાના નાના છોકરા છે, અમને તકલીફ પડે છે. જ્યારે વરસાદો આવે છે ત્યારે અહીંયા કરંટ લાગે છે. હજી સુધી બનાવ બન્યો નથી, ભગવાનની દુઆ છે, પણ કાલે કદાચ થઈ જશે તો આ જીબીની જવાબદારી થશે. આ લોખંડનું થંભલો છે, અહીંયા જ્યારે વરસાદો આવે છે આ લટકે છે, એને છબીએ છે તો એ ડગે છે, ક્યારે પડી જાય એનું કંઈ ગેરંટી કાંઈ નથી. અહીંયા નાના નાના છોકરા રમે છે ને આ કદાચ બદલશે નહીં આ ટાઈમમાં આજકાલમાં તો અમે ડાયરેક્ટ જીબીમાં ભૂખ હડતાલ બેસશું.
ભચીભાઈ.
શું ઘટના બની તમારી બાજુ વિસ્તારમાં?
આ વાર ને માથે વઞે તો લાઈટ જોશે, અસાંજા માથા ભૂટકે था.
માજી બોલો.
હા, અસાંજી વાયર લાઈટ जो ने માથે વઞે તો અસાંखे ગચા અચણ थिए थी।
જીબી માં ॻाल्हि करे જીબી में?
હા, ॿ टे अहिड़ा कया आहियूं अची पर धार नथा ॾियनि। हा हा करियनि था।
5 અરજી કર્યા.
હાણે નેરો ई લાઇટ जा वायर असांजे जेको मेन वायर आहिनि इन में असांखे गच तकलीफ़ थिए थी। बदले में अचे जल्दी कमु कराए ॾियो, असांखे द्रा लॻे थो। बच्चा ॿार रमी न था सघे, असांखे ॿोरो किटाड़ो थिए थो। एरियामांथी અમારા લાઇટના વાયરના બહુ પ્રોબ્લેમ થાય છે. લાઇટ વારે ઘડીએ જાય છે, અમારા ઘરના નુકસાન થાય છે, અમને બહુ બીક લાગે છે. તમે અરજીઓ કરવા આવીએ છીએ તો કોઈ સાંભળતો નથી, કોઈ સાંભળતો નથી ને જલ્દી ને આ વાયરનું કામ અમને કરાવી ॾियो, અમને બહુ બીક લાગે છે.